ચાલો, કેવું બન્યું છે કહી દો.
મસ્ત બન્યું સૌ.
જીનલ, ટોપ. ધોબીના કપડાં ધોવા આપી દીધું છે આપણે.
જય માતાજી બધાને. અહીંયા અમે સવાર સવારમાં નાહી ધોઈને પૂજા કરી લીધી છે. હવે અહીંયા ચૂલા પર દૂધ ગરમ થાય છે અને અહીં મમરા પણ થઈ ગયેલા છે નાસ્તામાં, અને ચૂલા પર ચા બનાવવાની છે એટલે દૂધ ગરમ થાય એટલે પછી ચા મૂકી દઈએ. અને જીનલે પણ નાહી લીધું છે અને પપ્પા મોડા લેટ આવેલા રાતે એટલે હમણાં બાથરૂમમાં બેઠા છે. અહીંયા ચા તો બધાએ પી લીધેલી છે, નાસ્તો વાસ્તો કરી લીધો, પણ હવે શાક કંઈ નહોતું તો અંશુન પપ્પા દુકાને ગયેલા, ફ્લાવર ને ટોમેટા લાવ્યા છે. અને હું અહીંયા ટાઈમ થઈ ગયો છે એટલે ફટોફટ રોટલા બનાવી દઉં મકાઈના. એટલે તમે ફટોફટ શાક સંભાર દો. એટલે છોકરાએ તો નાસ્તો કરી દીધેલો છે પણ થોડુંક ગરમ ગરમ ખાઈ લે આનંદુને એમનો રોટલો.
હમ શાક કાપી દઉં.
હવ
એ લાવ્યો છું ફ્લાવર, મરચાં દસના લીધા, ટામેટા અને ધાણા એને આમ જ આપ્યા, પણ આટલું પચાસ રૂપિયાનું છે. લેવાના છું, આટલું કાપવાના છે. ટીકુ કહેશે ઓછું કાપજો. તો આપણે આ દંડી પણ આ છે ને, આ પાન એ પણ કાપી લઈશું અને ફેંકી નહીં દઈએ આપણે. ખાલી જસ્ટ આ બે કડક ભાગ છે ને એટલા જ ફેંકીશું, આનો પણ યુઝ કરી લઈશું. એટલું શાક તો થઈ ગયું છે. હાલો છે દંડીને હજુ આ કાપવાનું રહી ગયું. રાઈ, મેથી અને જીરું નાખી દઉં. હિંગ લઈ લઉં હવે. અહીંયા બેટરી ઉપર મૂકી છે એટલે લાઇટ આવે છે સારી. અહીંયા કોઈ રોટલા બનાવી દે.
રોટલો ગેસ બંધ કરી દે, રોટલો સડી જશે. હા, ઓલા મમરા તારા લગા દીધા અહીંયા અહીંયા શું કરે?
જો હવે રાઈ મેથી તતરી ગઈ છે, હવે હિંગ નાખી દઉં અને મીઠું મરચું મરચું અને લસણની પેસ્ટ છે નાખી દઉં. જો એમ મરચું આપણું લસણ કમ્પ્લીટ થઈ ગઈ, સ્મેલ આવવા લાગી છે. હવે હું આમાં ટામેટા નાખી દઉં છું. હવે અહીંયા હું બધું મીઠું મરચું ને તે નાખી લઉં. પહેલાં હું નાખી દઈશ સાદા નમક. બંનેને પહેલાં મિક્સ કરી લઉં. નમક નાખી દઈએ ને મીઠું, એટલે ટામેટા એકદમ પકડવાના ચાલુ થઈ જાય. હજુ તો આવી રીતે હું થોડી વાર ફેરવું અને પછી મરચું નીચે નાખી દઉં. હવે નાખી દઉં છું આ મસાલો અને નાખી દઉં મરચું. અને આ રીતે મિક્સ કરી લઉં અને સહેજ પાણી નાખી દે એટલે મરચું આપણું બળે ના. ચલો હવે જોઈ લઈએ આપણે. ટામેટા ઓલમોસ્ટ થઈ ગયા છે. હું નાખી દઈશ આપણી સબ્જી. અંશુ પંગુ આવી ગયો છે અહીં થોડું હોમવર્ક કરીને, હે ને?
હમ જીનલનું બહુ જ બાકી છે.
તું તારું જોજે, જીનલનું ના જોઈશ.
પપ્પાએ પપ્પાએ હું શું કરું? રોજ જોઈને જોઈને લખવાનું હોય ને એવું. કોક વખત એવું આવે લખી દે, લખી દે.
હવે એક વખત ફેરવી લઈએ આપણે. અંશુને કપડાં ઇસ્ત્રી કરે છે, હરખી કરી દે. હા, બાળી નહીં દેતી. કેટલી વાર છે ધોબી? આઠ મિનિટની વાર છે એવું કે છે. ધોબીને કપડાં ધોવા આપી દીધું છે આપણે. શાક જોઈ લેવા તો મને ફરી પાછા ફેરી લે નહીં તો. હમ હવે સહેજ પાણી નાખવું પડશે એવું લાગે છે. થોડી વાર છે હા બેટા હવે. હમ
ઘણી ભૂખ લાગી.
હા હા ખબર છે મને, પણ હવે થોડી વાર જપી જાઓ, હવે થઈ જશે બેટા. જો જીનલને ભૂખ લાગી ગઈ છે બરાબર. હમ ડબ્બો થઈ ગયો તારે ટિફિન? સ્કૂલમાંથી આવતી વખત ખાવાની? ના ના, એ ફિટ થઈ ગઈ છે. હા, થોડું ખાવું પડશે તમારે. ખાઈ જાઓ. જોઈ લઉં છું, શાક આપણી થઈ જ ગયેલી છે, એટલે હું અહીંયા ધાણા નાખી દઈશ અને સહેજ ગરમ મસાલો નાખવાનો છે. હવે આમાં ધાણા નાખી લઉં છું. ચાલો બચ્ચાઓ, થઈ ગઈ છે મસ્ત આપણી શાક. હા, હું ખવડાવી લઉં બચ્ચાને. ડિનર અહીંયા જમવા બેસી ગઈ છે હું અને અંશુ. હમ શાક તો મસ્ત બની છે નહીં?
હમ.
ટેસ્ટમાં પણ સરસ છે, તીખે બરાબર છે.
મળે બરાબર છે.
હમ ગટુરિયા બંને સ્કૂલ જવા નીકળી ગયા છે અને જેનાની બે ગુચકી લઈને જવી પડે મારે અહીંયા. જો અંશુ પાછળ એ બોટલ એટલો લઈને આવે. હાલો ત્યાં રમેશ ઘર બાજુ, મારે ગાડી ધોવાની છે આજે.
એવું.